નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સત્તર સપ્ટેમ્બરથી લઈને સત્યાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ વરસાદની સિસ્ટમ કામ કરશે, ગરમીનું પ્રમાણ કેટલું, ઠંડીનું પ્રમાણ કેટલું, ભેજનું પ્રમાણ કેટલું અને આવનારા દિવસોમાં શીતલહેરના પણ એંધાણ છે, ચોમાસાની વિદાય ક્યારે અને શિયાળાની શરૂઆત ક્યારે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત થશે કે જુદા જુદા પરિબળોના આધારે ચોમાસાની વિદાય થતી હોય છે, જેમાંનું એક પરિબળ કહી શકાય છે કે ભારતના મોટાભાગના વિસ્તારો હોય કે જેમાં પાંચ કે વધારે દિવસથી વરસાદ ન થાય ત્યારે ચોમાસાને વિદાયની શરૂઆત ધીમે ધીમે ગણી શકાય છે. ઉપરાંત અન્ય પરિબળો પણ તેમાં સામેલ છે, એટલે તમામ પ્રકારના પરિબળો હજુ પણ પરિપૂર્ણ થતા નથી, જેના લીધે થઈને ચોમાસાના વિદાયની તારીખ હજુ પણ જાહેર થઈ નથી. અંતે મિત્રો કહી શકાય સપ્ટેમ્બર આખો ચોમાસાના વિદાયમાં લાગી શકે તેવી શક્યતા છે. ઓક્ટોબરની શરૂઆતમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, પરંતુ ચોમાસાની વિદાય થાય એ પહેલાં જાણે કે શિયાળાની આંશિક શરૂઆત થઈ ગઈ હોય તેવી પણ એક એંધાણ દેખાઈ રહ્યા છે. અત્યારે ગુજરાતમાં સામાન્ય શીતલહેર મોડી રાત્રે અને વહેલી સવારે જોવા મળી રહી છે. ઠંડા પવનો જોવા મળી રહ્યા છે. કોઈ જગ્યાએ ઝાકળ વર્ષા તો કોઈ જગ્યાએ સામાન્ય ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. તમારા વિસ્તારમાં પણ આવું વાતાવરણ શિયાળા જેવું લાગતું હોય તો વિસ્તારો સાથે કમેન્ટમાં માહિતી આપજો. હવે અગત્યની વાત કરતા હતા વરસાદ અને તેની આગાહીની. અત્યારે જ્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, તાપ તડકો ઉઘાડ છે અને મોટો વરાપનો રાઉન્ડ છે, ત્યારે આવનારી તારીખ વીસથી લઈને બાવીસ તારીખની આસપાસ મધ્ય ભારત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જેની અસર ગુજરાતના મધ્ય ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ પૂર્વ તરફના વિસ્તારોમાં તેની વરસાદની શક્યતા વધી રહી છે. એટલે મિત્રો વીસ તારીખ બાદ વરસાદનું સેશન ચાલુ થશે, જેમાં છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી એક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. પરંતુ આ જે રાઉન્ડ છે તેમાં ઉત્તર ગુજરાતના પશ્ચિમ તરફના વિસ્તારો, સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ઉપરાંત ઉત્તર તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી ઓછી લાગી રહી છે. હવે મિત્રો કયા વિસ્તારને વરસાદ ગમરોળી શકે તેવી શક્યતા છે? તો આજે વીસ તારીખ પછીનો જે રાઉન્ડ છે, જેમાં વીસથી લઈને છવ્વીસ તારીખ છે, તેની અંદર ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, અમદાવાદ, બોટાદ, સુરેન્દ્રનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. અત્યારે આગાહી તમને સાચી નહીં લાગે, કારણ કે અત્યારે તાપ તડકો ઉઘાડ હશે, એટલે તમને આ વાત સાચી નહીં લાગે. પરંતુ મિત્રો વીસ એકવીસ તારીખ બાદ ફરીથી એક વરસાદને લઈને નવી સિસ્ટમ આવી રહી છે, જે મધ્ય ભારત ઉપરાંત ગુજરાતના ખાસ કરીને પૂર્વ તરફ અને દક્ષિણ તરફના વિસ્તારોને અસર કરશે અને એ જેના લીધે થઈને એક વરસાદનો મજબૂત રાઉન્ડ આવશે, પરંતુ આ જે વરસાદ હશે સાર્વત્રિક વરસાદ નહીં હોય. ગુજરાતના ફક્ત પંદરથી વીસ ટકા વિસ્તારોને જ અસર કરશે, બાકી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના એંધાણ નથી. એટલે મિત્રો, ટૂંકુને ટચ અત્યારે જે વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે મોટો રાઉન્ડ હશે અને આવનારી તારીખ વીસથી લઈને સત્યાવીસ તારીખનું સેશન છે તેમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. બીજી તરફ મિત્રો, થોડું ભેજનું પ્રમાણ કોઈ કોઈ વિસ્તારમાં વધારે છે, જેના કારણે બપોર દરમિયાન બફોરાનો અહેસાસ પણ થઈ રહ્યો છે. ઉપરાંત સામાન્ય શીતલહેર પણ આપણને જોવા મળશે, જાણે કે શિયાળાની આંશિક શરૂઆત થઈ ગઈ હોય. ઉપરાંત મિત્રો, આવનારો મહિનો ઓક્ટોબર મહિનો છે. ઓક્ટોબર મહિનામાં ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા પણ લાગી રહી છે, જેના કારણે સામાન્ય શીતલહેર આવશે અને ચોમાસાના વિદાયની સાથે સાથે શિયાળાની પણ એન્ટ્રી થઈ જશે અને એક કહી શકાય કે આહલાદક અને ખુશનુમા વાતાવરણ પણ આપણને જોવા મળી શકે છે. એટલે મિત્રો, અત્યારે વરસાદને લઈને કોઈ મોટા ચિંતાના સમાચાર નથી. અત્યારે કોઈ જગ્યાએ વરસાદ થાય તો લોકલ ડેવલપમેન્ટ થાય, લો ક્લાઉડ ફોર્મેશન થાય, ભેજનું પ્રમાણ વધારે થાય તો જ જે તે વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. બાકી સાર્વત્રિક વરસાદને વરસાદ આપી શકે તેવી કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય નથી. પરંતુ આ જે સિસ્ટમ બનવાની છે તે આવનારી કહી શકાય કે વીસથી લઈને સત્યાવીસ તારીખનું સેશન છે, તેની અંદર બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે અત્યારે પૂર્વ ભારતમાં અસર કરી રહ્યો છે, જેની અસર આવનારા દિવસોમાં ઉત્તર ભારત, મધ્ય ભારત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોને અસર કરે તેવી સંભાવના છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, ગરમીનું પ્રમાણ કેટલું છે, ઝાકળ વરસાદ થતી હોય, ઠંડક હોય, ઠંડા પવનો આવતા હોય, પવનનું પ્રમાણ વધારે હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય, તાપ તડકો ઉઘાડ નીકળ્યો હોય, તો તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.